ભાઈબંધ છે એક, એ પણ યુટ્યુબર જ છે, તો આપણે એને મળવા જવાના છીએ. તો મિત્રો આપણે હવે ત્રેવીસ કિલોમીટર થતું એમાં આપણે થોડું ઘણું કાપીને પછી અહીંયા અડધે આવ્યા કે પેટ્રોલ છે.
જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ ને જય મેલડીમાં. અમારા ડીકે ભાઈની ચેનલ છે ને આજ મેં લઈ લીધી છે. તમારા બધાના બ્લોગ ડીકે ભાઈને તમે રોજ જોવો છો ને, આજ
હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો? તો પહેલાં બધાને જય મા મેલડી મને જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે વિડીયોનો બ્લોગની અંદર એવું છે કે આપણે આવ્યા હતા રંગોળા. રંગોળા થોડું કામ હતું અને બીજી વાત એ કે અહીંયા આપણે પડખે એક દેરડી ગામ છે, અહીંયા આપણો ભાઈબંધ છે એક, એ પણ યુટ્યુબર જ છે, તો આપણે એને મળવા જવાના છીએ. તમે એને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને એ ભાઈબંધ આપણે જેવા છે યુટ્યુબર, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને એની પણ આપણે મુલાકાત કરાવું. અત્યારે ફર્સ્ટ ક્લાસ જો તમે જોઈએ આપણે વાળ બાળ કરીને બધું તૈયાર થઈ ગયા છીએ. અત્યારે એ યુટ્યુબર કોણ છે અને એ તમે ત્યાં હમણાં તમને દેખાડું, તો છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. હવે આપણે જઈએ આગળ. તો અત્યારે આપણે જઈએ છીએ ભાઈને મળવા. એ ભાઈ હમણાં કોણ છે ને તમે એની પણ મુલાકાત કરશું. અને જો અમારી ચેનલમાં તમે નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે જઈએ આપણે આગળ જઈને વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો.
A few moments later.
તો મિત્રો આપણે હવે ત્રેવીસ કિલોમીટર થતું એમાં આપણે થોડું ઘણું કાપીને પછી અહીંયા અડધે આવ્યા કે પેટ્રોલ જોટા મળી લેવા ગાડી. તો આપણે અહીંયા અહીંયા જોઈએ પેટ્રોલ પંપ આવી ગયા છીએ. પેટ્રોલ પંપે આવીને હવે આપણે ડાયરેક્ટ જઈએ છીએ ભાઈને. ભાઈને હજી કંઈ ખબર નથી કે આ ભાઈ આવવાના જ. મેં ખાલી એમનો ફોન કર્યો તો મેં તો ક્યાં છું, એમ કંઈ ઘરે છું. મેં કાંઈ વાંધો એમનો મેં ફોન કર્યો હતો. અને હવે ડાયરેક્ટ એના ઘરે પૂગીને તમને મળશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને ભાઈની
જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ ને જય મેલડીમાં. અમારા ડીકે ભાઈની ચેનલ છે ને આજ મેં લઈ લીધી છે. તમારા બધાના બ્લોગ ડીકે ભાઈને તમે રોજ જોવો છો ને, આજ હવે મારે બ્લોગ બનાવવાના છે. કદાચ તમે મને નહીં ઓળખતા હોય ને તો મારી યુટ્યુબમાં ચેનલ છે Chatur one zero one નામની, જો કદાચ ઓળખતા હોય તો કોમેન્ટ મારી દેજો. હા, અને અમારા ડીકે ભાઈ આજ અમારા આંગણે આવ્યા છે.
અત્યારે આપણે સતીશભાઈને આપણે ચતુરભાઈ તરીકે બધા ચેનલ તરીકે ઓળખી જાય છે. અને આપણે એની ઘરે જ ચા પાણી પીને સોડા પીને પછી આપણે આવી ગયા હતા જાનબાઈ માના દર્શન કરવા. તો આપણે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ અને તમે સતીશભાઈ તમે મળ્યા તો કરી દેશો. આપણા એ નવા ફ્રેન્ડ છે અને મોટા સેલિબ્રિટી કરો તો એ છે, એ જ આપણને સપોર્ટ કરવા વાળા છે. તો ભાઈની પણ ચેનલ છે Chatur one zero one, ત્યાં પણ તમે જોઈ આવજો. ભાઈ સરસ મજાના ડેલી બ્લોગ બનાવે છે, તો ત્યાં એક નજર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈને હમણાં તમને મંદિર આપણે જોઈ કેવું જાનભાઈ માનું મંદિર છે. આપણે
આખા મંદિરનો વ્યૂ તમને બધાને મસ્ત મજાનો દેખાડી દે કે કેવો વ્યૂ છે મંદિરનો. અને પ્લસ અમારા ગામની અંદર માતાજીની વાઈ છે, નીચે વાઈના પણ તમને બધાને દર્શન કરાવી દેવી અને પછી અમારા નાના માણસોના ઘરે જાય છે પાછા.
નાના માણસો ખબર જ છે કે નાના માણસો કોણ છે, નાના મોટા. આ છે ને આપણે મોટા યુટ્યુબરો કહેવાય. આમ તો બધા આપણને જે સપોર્ટ કરવા વાળા છે એ આ ભાઈ જ છે.
ના ના, એ વાત સાચી છે. સપોર્ટ કરવા તો એકા બીજી આપણે બીજાને સપોર્ટ નહીં કરીએ તો બીજા કોણ કરશે?
એ તો સાચી વાત. અને એમાં તમે મારા મોટા ભાઈ એટલે તો મારો ભાઈ થોડું કેવું પડે યાર.
અરે યાર, એમ કેમાં ઉંમર દેખાય જાય.
ઉંમર તો તમારે તમારી કરતા તમે નાના, તમે મોટા ભાઈ નો કહેવો તો કોને કેવું અમારે?
ના ના, કાંઈ વાંધો નહીં. તમ તારે તમે જે દરજ્જો આપ્યો છે એના લાયક અમે જેટલી બને ને એટલી કોશિશ કરશું બનવાની. તો કાંઈ વાંધો નહીં, મંદિરનો મસ્ત બધાનો વ્યૂ તમને બધાને બતાવી દેવી અને મા જાનબાઈના દર્શન તમને બધાને કરાવી દેવી અને નીચે વાયનું લોકેશન કેવું છે એ તમને પણ બતાવી દેવી. અને હા, કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટ કરવાનું તમે બધા પાસે ભૂલી બહુ જાઓ, કારણ કે તમે કોમેન્ટ કરો ને એટલે અમને એક જાતનો ઉત્સાહ વધે કે ભાઈ અમારી અમે જે કામ કરીએ છીએ, અમે જે વિડીયો ઉતારીએ છીએ, વ્લોગ બનાવીએ છીએ, એ તમે બધા નોટિસ કરો છો.
ભૂલી.
અમે એમ નથી કહેતા કે તમે સારી કોમેન્ટ કરો, અમારી ભૂલ હોય તો અમને કોમેન્ટ કરીને ભૂલ પણ કહો, અમે ભૂલ સ્વીકારવા પણ તૈયાર છીએ, એ ભૂલ સુધારશું, કારણ કે તમે અમારી યુટ્યુબ ફેમિલી છો એટલા માટે એટલા માટે કોમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને હા, હજી આ બ્લોગમાં જે નવા આવ્યો ને ફટાફટ સબસ્ક્રાઈબર કરવા મળો, સબસ્ક્રાઈબર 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 કરીને મારા ડીકેટભાઈને હીરોમાંથી
હા બસ બસ, thank you so much.
super hero બનાવવાના છે.
ના ના, તમે મારી ચેનલ વિશે એટલું કીધું, thank you so much, તમારો આભાર એટલો ભાઈનો દિલથી.
તો કાંઈ વાંધો નહીં, ચાલો બધા મળીને મા જાનબાઈના દર્શન.
તો આ છે જાનબાઈ માનું મંદિર. આવી રીતનું કાંઈક આ મંદિર છે અને તમે પણ જાનબાઈ માના દર્શન કરી લો અને કોમેન્ટમાં જય જાનબાઈ માં લખવાનું ભૂલતા નહીં. આ કાંઈક બહારનું આવી રીતનું કાંઈક વ્યૂ છે, આ મંદિર છે આવી રીતનું કાંઈક.
હમ
તો અત્યારે અમે આવી ગયા છીએ જાનબાઈ માની અહીં જે વાય છે ને એ અંદર આવી ગયા. આનો પણ ઇતિહાસ છે, એ આપણા ચતુરભાઈ કે છે.
બરાબર, ચોક્કસથી, કેમ નહીં કવત તેને, કારણ કે જાનબાઈ માના પરચા તો અપરંપાર છે. ડીકે ભાઈ, તમે જ્યારે નિરાતે આવો ને ત્યારે હું તમને વિસ્તારથી વાત કહીશ, પણ અત્યારે અત્યારે વાયના નીચે આપણે દર્શન કરવા આવ્યા છીએ ને એટલે વાયની થોડી તમને થોડી ઘણી માહિતી આપી દઉં.
હા
કારણ કે વાય છે ને ઘણા વર્ષો જૂની છે અને વાયના પગથિયા ઠેઠ તળિયે સુધી છે.
બરોબર, હા
અત્યારે તો પાણી ભર્યું છે એટલા માટે નથી દેખાતા, નકર ઠેઠ તળિયે સુધી પગથિયા છે. અને બે વાય છે, એક જાનબાઈ માની છે અને એક ધાનબાઈ માની છે. જાનબાઈમાં અને ધાનબાઈમાં બે સાસુ વહુ છે, બેની પધરામણી સાથે છે, એ રીતે છે.
બરોબર.
અને એની પધરામણી સાથે કેમ છે એ બધો ઇતિહાસ બહુ લાંબો છે, પછી છે. પણ આપણે મેઇન મુદ્દા ઉપર આવીને એટલે કે વાયની, કારણ કે અમારા જાનબાઈમાં છે ને જ્યારે ભેંસું સારવા આવતા હતા ને ત્યાં આટલા વિસ્તારમાં છે ને ખારો પાટ કહેવાય કે પાણી નહોતું, વીવડો ગાળ્યો ને એની અંદરથી પાણી આવ્યું ને આખા વીવડામાંથી બધાય પાણી પીતા હતા, જે કોઈ માલઢોરવાળા છે, બીજા કોઈ પશુપાલનવાળા છે, અને લોકો માણસો પીવા માટે લઈ જતા હતા. એટલા માટે એ વાય વીવડામાંથી અમે બધાએ વાય કરીને અત્યારે માતાજીની દયાથી એટલું બધું પાણી આવ્યું છે ને મીઠું કે વાત પૂછોમાં. અને આની નીચે પછી નિરાંતે આપણે ચર્ચા કરીશું જાજી બધી. માતાજીના પરચા પરંપાર છે. અને હા, કોમેન્ટમાં જય જાનબાઈમાં અને જય માતાજી લખવાનું ભૂલતા નહીં.
જેમ કીધું એમ આ વાયની મોટો ઇતિહાસ છે, પણ ભાઈ ડિટેલમાં થોડી ઘણી તમને માહિતી દઈ દીધી. આ છે વાય.
અને ડીકે ભાઈ, આ વાય રહી ને, એવું કહેવામાં આવે છે કે અમારા ગામના વાણિયા છે ને, હાલની તકે મુંબઈ રહે છે.
બોલો ને. હા, હા, હા,
એ આ પાણી લઈને મુંબઈમાં દીવા કરે છે પાણીના.
પાણીના દીવા કરે છે.
હા, વાણિયા.
હા, આવી રીતની કાંઈક વાય છે, તમે જોઈ શકો છો. અત્યારે આપણે ચતુરભાઈની ઘરે આવી ગયા, સોડા અને ચા પી લીધી. જો પણ જે મજા બગડશે તો બધું ભાઈની ઉપર રહે. બહુ ના પાડી છતાં આપણને સોડા પીવડાવી મોકલતા નથી. અને હવે આ ભાઈ છે, હું ભાઈ ચતુરભાઈ અમારી ચેનલ વિશે કાંઈ કહેશો ભાઈ?
ચેનલ વિશે ને એટલે અમારા ડીકે ભાઈને, અમારા ડીકે ભાઈ એટલે કે દર્શનભાઈ, કારણ કે મને નામ આજ આજ ખબર પડી કે દર્શનભાઈ નામ છે, કારણ કે અમારા ડીકે ભાઈની ચેનલનું નામ છે ડીકે કોલી વ્લોગ્સ.
હા,
તો ફટાફટ જઈને બધા વિઝિટ કરો, તેના વ્લોગ ડેઈલી બધા જોવો અને સપોર્ટ કરો. તેની ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને બે લાઇકને પાછું દબાઈ લેજો, એટલે અમારા ડીકે ભાઈ છે ને નવા નવા તમને વિડીયો પીરસ્યા રાખે પીરસ્યા રાખે એટલા માટે એવું કહું છું, કારણ કે અમારા કાઠિયાવાડમાં બધાને જમવાનું બહુ બધાને ભાવતું હોય, એટલા માટે પીરસ્યા કરે. એટલા માટે નવા નવા વ્લોગ તમને બધાને દેખાડ્યા કરશે, નવું નવું લોકેશન બધાને દેખાડ્યા કરશે. અને ટૂંક જ સમયમાં ઘણા બધાના સિંગરોના, ઘણા બધા યુટ્યુબરોના, ઘણા બધા માતાજીના સ્થળોના તમને બધાને પ્રવાસ કરાવશે, એટલે કે ટ્રાવેલિંગ કરાવશે, એટલે કે યુટ્યુબ ઇન્ટરવ્યૂ પણ તમને બધાને બતાવ્યા કરશે. તો ફટાફટ ચેનલને વિઝિટ કરી લેજો અને હા, સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો પછી ડીકે ભાઈ આવજો પાછા મારા ઘરે ચોક્કસ, કાંઈ વાંધો નહીં.
પાછા તમે પણ હવે આવજો, હવે પછી મળ્યા ભાઈ.
તો ઝાઝા કરીને બધાને જય દ્વારકાધીશ.
તો હવે આપણે ભાઈને મળી લીધું, હવે આપણે ઘર બાજુ જઈએ, કારણ કે અહીંયા ને આપણે બહુ પાંચ વાગી ગયા છે અને આપણું ભાઈનું ફેવરેટ લોકેશન છે, અહીંયા જ ભાઈ આપણું બ્લોગિંગ કરતા હોય. હવે આપણે જઈએ ઘર બાજુ. વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો.
મિત્રો, આપણે ઘર બાજુ જતા હતા તે વચ્ચે મિની હતાધાર મળી ગયું, તો આપણે અહીંયા પણ ઘડીક ખોટી થઈને પછી આપણે ઘર તરફ નીકળી ગયા. અહીંનું પબ્લિક પણ બહુ હતું, ઘડીક આપણે રહ્યા પછી ઘર તરફ નીકળી ગયા.
તો મિત્રો આપણે હવે ઘરે તો નહીં પણ અધવચ્ચે આપણે પૂગી ગયા અને અહીંયા જોયું તો થોડું ઘણું અંધારું થવા મળ્યું છે. ભાઈને મળે ને ખૂબ જ આનંદ થયો, ખૂબ જ મજા આવી. અમે કીધું ના પ્લાનિંગ જ કરતા હતા પણ કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ આવી જાય. આજ માતાજીની દયાથી, ઠાકરની દયાથી અમે છે ને બધા મળી ગયા અને ખૂબ જ મજા આવી ગઈ. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને થોડો ઘણો એને સપોર્ટ કરજો, મને સપોર્ટ કરજો, બેયનું હાલા રાખે. એની જે ચેનલનું નામ તો તમને ખબર જ છે, Chatur one zero one, એની પણ સબસ્ક્રાઈબ કરજો અને મને પણ સબસ્ક્રાઈબ, બે ભાઈઓને સપોર્ટ કરજો એટલે અમને મજા આવે, તમને મજા આવે. અને વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા નવા બ્લોગમાં.